તો વડોદરા હરણી દુર્ઘટના બાદ અમદાવાદ DEO એક્શનમાં આવી ગયા છે. સ્કૂલોમાં પ્રવાસ માટે મંજૂરીના નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. સ્કૂલોમાંથી પ્રવાસ લઈ જવા માટે નવા 27 નિયમ જાહેર કરાયા છે. એક દિવસની પિકનિક માટે પણ મંજૂરી ફરજિયાત લેવી પડશે. પ્રવાસ માટે 20 વિદ્યાર્થીને એક શિક્ષક જરૂરી રહેશે. 15 વિદ્યાર્થીનીઓ એક મહિલા શિક્ષિકા જરૂરી રહેશે. તો શૈક્ષણિક મહત્વ ધરાવતા સ્થળે જ પ્રવાસ લઈ જઈ શકાશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાયા છે. જયંતિ, હરણી દુર્ઘટના બાદ ખાસ નિયમો પ્રવાસને લઈને જારી કરવામાં આવ્યા છે.
હરણી દુર્ઘટના બની ત્યારબાદ સમગ્ર શિક્ષણ જગત છે તે જાગ્યું છે અને પ્રવાસના નિયમો જે છે તે અલગથી જાહેર કરવામાં આવે છે. ખાસ કરીને અમદાવાદની અંદર અમદાવાદના શિક્ષણાધિકારીએ 27 જેટલા નિયમો જાહેર કર્યા છે. કોઈ પણ સ્કૂલે જો પ્રવાસ કરવો હશે તો ફરજિયાત 20 વિદ્યાર્થીઓ, એક શિક્ષક હોવો જોઈએ. શૈક્ષણિક મહત્વ ધરાવતા સ્થળોએ જ પ્રવાસ કરવાનો રહેશે. રાત્રિએ કોઈ પણ ભોગે પ્રવાસ નહીં કરવાનો તેમજ જોખમી સ્થળોએ પ્રવાસ ન લઈ જવાનો, તેવા અલગ અલગ 20 જેટલા મુદ્દાઓ છે તે નક્કી કરવામાં આવે છે. તે મુદ્દા પ્રમાણે જ પ્રવાસ કરવાનો રહેશે. એટલે કહી શકાય કે હરણી દુર્ઘટના બાદ તંત્ર છે તે જાગ્યું છે અને શિક્ષણ જગતમાં પણ પ્રવાસના અલગ નિયમો બનાવવામાં આવ્યા છે. જી.
આભાર માહિતી માટે.